2017 મોડલની લાયા છીએ બોલેરો પિકઅપ એફબી, GJ 27, Vastral પાર્સિંગના અંદર તમને ગાડી જોવા મળી જશે. અને બોડી આપણે પેટી પેક નવી નાખેલી છે. બમ્પર, કેરિયર, એસેસરીઝ બધી ગાડીના અંદર કરેલી છે. ગાડીની તમે કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની આ ગાડી છે. બોડી ચાદરવાળી તમને જોવા મળી જશે. પેન્ટિંગ પર સારી ગાડીના અંદર કરાયેલી છે. 2017ની એફબી, ZAMZAM auto deal Nandasan ઉપર આ ગાડીના કિંમતની વાત કરીએ તો 6,75,000 આ ગાડીની કિંમત રાખેલી છે. જે કોઈ કસ્ટમર આ લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણું નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરીને આ ગાડી અથવા કોઈ બીજી બી તમારે ગાડી લેવી હોય. 12 મોડલની લાયા છીએ બોલેરો પિકઅપ મેક્સી ટ્રક. ગાડીની તમે કન્ડિશન જોઈ, એકદમ સારા કન્ડિશનની ગાડી તમને જોવા મળી જાય. GJ 1 Ahmedabad પાર્સિંગની અંદર તમને ગાડી જોવા મળશે. અંદર તમે ઇન્ટિરિયર જોઈ શકો, ઇન્ટિરિયર એકદમ સારા કન્ડિશનનું. બોડી બી આપણો પેટી પેક નવી ગાડીની અંદર બનાવેલી છે. આ ગાડીના જો આપણો મોડલની વાત કરીએ તો 2012ની ગાડી છે અને કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત આપણે 4 લાખ રૂપિયા ગાડીની આપણે કિંમત રાખેલી છે. તો જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માંગતો હોય તો આપણું નંબર શું થઈ રહ્યો ZAMZAM auto deal નંદાસનનું, તે નંબર ઉપર કોલ કરી આ ગાડીની તમારે કોઈ બીજી ડિટેલ જાણવી હોય તો દરેક પ્રકારની ડિટેલ તમે જાણી શકો. 15 મોડલની બોલેરો પિકઅપ એફબી, ગાડીની તમે કન્ડિશન જો, એકદમ સારા કન્ડિશનની ગાડી. પાવર સ્ટેરિંગના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. ઇન્ટિરિયર પણ એકદમ તમને સારા કન્ડિશનનું જોવા મળી જશે. બમ્પર, કેરિયર, એસેસરીઝ ગાડીની અંદર ફૂલ કરેલી છે. આ 2015ની એફબી પિકઅપ, આના ભાવ જો વાત કરીએ તો આ ગાડીને આપણે 6 લાખ રૂપિયા કિંમત રાખેલી છે અને તમે ZAMZAM auto deal visit કરશો, આપણે થોડું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ પણ કરી દઈશું અને માત્ર ને માત્ર 25,000 ડાઉન પેમેન્ટના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. 22 મોડલની ગાડી છે. 2022 મોડલની ગાડી, અશોક લેલેન્ડની બડા દોસ્ત ગાડી છે. એકદમ જોરદાર કન્ડિશનના અંદર તમને જોવા મળી જાય. બમ્પર, કેરિયર અને બોડી બી એકદમ સારા કન્ડિશનની તમને જોવા મળી જશે. ઇન્ટિરિયર તમે જોઈ શકો અને પેન્ટિંગ સારા કન્ડિશનની કરાયેલી છે. આ જે ગાડી છે GJ 1 Ahmedabad પાર્સિંગના અંદર તમને જોવા મળી જાય અને 2022 મોડલની આ ગાડી છે. 22 મોડલની અશોક લેલન્ડ બડા દોસ્ત. આ ગાડીની આપણે જો કિંમતની વાત કરીએ તો આ ગાડીની કિંમત આપણે 6,50,000 રાખેલી છે અને માત્ર ને માત્ર 25,000 ડાઉન પેમેન્ટના અંદર આ ગાડી તમને જોવા મળી જશે. 2022 મોડલની ગાડી છે. 2019 મોડલની ગાડી છે અને maxi truck plus, GJ 1 Ahmedabad પાર્સિંગની અંદર ગાડી છે. Bumper, carrier, extra mirror, accessories ગાડી અંદર ફૂલ કરેલી છે. ઇન્ટિરિયર તમે જો, એકદમ સારા કન્ડિશનનું ઇન્ટિરિયર તમને જોવા મળી જાય. ગાડીની તમે બોડી જોઈ શકો. પેટી પેક નવી ગાડીની અંદર આપણે બોડી નખાયેલી છે. બોડી બી ચાદરવાળી આપણે નખાયેલી છે. પેન્ટિંગ પર સારી કરેલી છે. એકદમ નવી પેટી પેક ગાડીના અંદર બોડી નાખેલી છે. 2019 મોડલની આ ગાડી છે અને આ ગાડીને જો આપણે કિંમતની વાત કરીએ તો 6,60,000 આ ગાડીની આપણે કિંમત મૂકેલી છે અને જે કોઈ કસ્ટમર લેવા માંગતો હોય તો આપણું નંબર શું થયું તે નંબર ઉપર કોલ કરી અને આપણું ZAMZAM auto deal તમે વિઝિટ પણ કરી શકો.